ખોદો ખોદો ખાય ખાય ખોદો, ઉતાવળ રાખો.
રોહિત્યા, તારો બાપ ખોદી ખોદીને તો થાકી રહ્યા. આમ તો જો કેટલું ખોદી નાખ્યું તારો બાપ, આ હોરો આખો પહાડ ખોદી નાખ્યો તો હજી માયા નો નીકળી.
આ જાડિયા, આમાં માયા હશે?
એટલે ભલામણા મારે તને શું કેવું, આમાં માયા છે એ મને પાકી ખબર છે. અને આમાં એટલી માયા હે ને કે આપણે આમ જો કોઈ દી કામ નહીં કરવું પડે, આપણે હાથ પેઢી ઘરે બેઠા બેઠા ખાશી. હા.
એ જાડિયા, માયા નીકળે ને તો ત્રણેયને હરખે હરખો ભાગ પાડવાનો હો.
એ ભલા મણા, આપણે અહીંયા ત્રણે હેપીન તો આયા હે, અહીંયા ત્રણેયનો ભાગ જ હોય ને, ગમી ને માયા ચડે ને તો તરત કીજો બરોબર. ગોતો ગોતો માયા કા ગોતો, ખોદો ખોદો ગાય કા ગોતો, માયા ગોતો. હાલો.
ઓ ઓ હે બેટા, મારી ભૂરી કેમ ક્યાંય દેખાતી નથી?
એ આમ થોલા આડી સરે, તમને દેખાતી જ નથી જો રહી.
હે બેટા, એક વાત કહું?
બોલો ને.
આપણા માંડવમાં ઘણી બધી માયા હે.
હે, તમે હાસુ કયો હો તો હાલો આપણે કાઢવા આયલા જાવી.
એ બટા, એમ ન કઢાય, એ સપને આવે ને તો જ નીકળે.
તો હાલો આપણે હુઈ જાવી એટલે સપને આવશે.
આપણે હુઈ જઈશું ને અને મારી ભૂરી કોકના ખેતરમાં ગરી ગઈ ને તો માયા સપને નહીં આવે ને ઓલો ખેડૂત ધોકો લઈને આવશે.
ઈ વાત હાચી હો તમારી કાકા.
તો સાના મના ડોબા સારો ને.
ખોદો ખોદો માયા કાઢો, ગમી કરો ખોદો.
પણ એ જાડિયા, હવે તો ખોદી ખોદીને હું થાકી રહ્યો. મને તો એવું લાગે છે કે તારો બાપ અહીંયા માયા જ નથી.
તારો બાપ માયા છે, મને પાકી ખબર છે. તમારો બાપ ખોદો. અહીંયા આમ જો બધાય ગઢિયા કહેતા હતા કે આ જગ્યા ઉપર માયા છે, પણ આજ દી સુધી આપણને પાકી માહિતી નથી. મને પાકી માહિતી આવી ગઈ છે, આટલામાં જ છે છે. ખોદો ખોદો ગાયે ગા ખોદો.
આ જાડિયા, અહીંયા કાંઈક છે.
હા. હે?
હા.
શું છે? જો જો.
રે હું જોઉં.
એટલે શું છે?
સળિયા તો માટલું છે.
અરે બાપ રે, આ તો માટલું. આમ તો જો, આમાં શું છે? અરે બાપ રે, આમાં તો તમારો બાપ કઈક ખખડે છે. આવી આવો, અહીંયા આવી આવો. આમ જો, હેઠા બે જાઓ, હેઠા બે જાઓ, કોઈ કઈ દેકારો ન કરે. આ માટલું ગાયે ગા ખોલું, આમાં શું છે હું જોઉં તો ખરો. આહાહાહા, ભાઈ ભાઈ, હવે તો રહેવાતું નથી. અરે બાપ રે, હા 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 હા, આમ તો જો, આમાં ઘરાણા છે. આમ તો જો, આહાહાહા, કેટલી માયા નીકળી.
એ જાડિયા, આમ જો, મને તારી વાત ઉપર વિશ્વાસ નતો, પણ હાસુકા માયા નીકળી હો. એ જાડિયા, ઈ બંધ હું કામ કરે? હાલો ખાઈ કે ભાગ પાડી લેવી.
તારો બાપ અહીંયા ભાગ ન પડાય, તને નથી ખબર આ જગ્યા કેટલી પ્રખ્યાત છે? બધાને ખબર છે કે અહીંયા માયા છે. અમુક તારા મારા રોકા અહીંયા ખોદવા આવે તો આમાં ભાગ ન પડાવે, આપણને ભારી જાય તો. હે, હાલ હાલ, સમજો, ઘરે ઘા ઘરે વહી જાય ને ઘરે જઈને ભાગ પાડશું.
હા, એ વાત હાચી હો.
હાલો. હા હા, માયાનું માટલું આવી ગયું. હાલો કાય કા, હાલો, ઉતાવળ રાખો તમારો બાપ, હાલો. હા હા હા, આમ તો જો, માયા માયા. જોયું ને રોહિત્યા, જોયું ને? હા, મારી નાખ્યો ને તારી મને.
હા હો.
હાલ સમજો, આપણે ગામમાં પ્લાન કર્યો હતો ને કે માયા જડે એટલે આને મારી નાખવાનો હતો. જો માયા જડી ગઈ અને આને મારી નાખ્યો. અહીંયા આમ જો, આમથી કોઈ નહીં આવે, ભલે આની લાશ હડતી હોય. હાલ આપણે ઘરે જઈને આમ જો માયાનો ભાગ પાડી લેવા. હાલ.
હાલ.
હા હા હા, જામા પડી ગયો, જામા. હાલ હાલ. હા હા હા.
ઓ ઓ.
ઓ ઓ પૂરી પૂરી, હાલ હાલ. ઓ ઓ. હે બેટા, હવે 1 વાગ્યો, ખાઈ આવશું નહીં?
ઘડીક ખમો ને, હમણે હાલા જ આવી, આ ભેંસું સરી છે ને ત્યાં.
એ ભલા મણા કેમ ઊભો રહી ગયો? હાલ હાલ.
જાડિયા જાડિયા, મને એમ કે કાંઈક વાહેથી આવ્યું.
તારો બાપ અહીંયા ક્યાં કોઈ કાંઈ દેખાય હે? ઓલા ત્રણ જણા બેઠા તા ઈ હતા અહીંયા, બાકી અહીંયા તો ક્યાં કોઈ કાંઈ હે? હાલ આમ સાનો મનો હાલ. તારો બાપ આમ જો કેટલી બધી માયા છે, આમ હાલ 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 કાંઈ કા
માયા હાટુ મને મારી નાખ્યો ને, પણ હવે તમને એકાઈને માયા નહીં લેવા દઉં, તમારો વારો છે.
હાલ રહી ત્યાં. જો આપણે જામો પડી જવાનો, હવે આપણી હાથ પેઢીને કામ નહીં કરવું પડે.
જાડિયા,
હે એ હું થાય એલા તને?
એ જાડિયા, મને કાંઈક થાય, મારું ગરું દબાયા.
એ એ એ એ ઊભો થાય લા. એ આલે એની મને આય મરી ગયો, હવે શું કરવું? હા મરી ગયો અહીંયા હોય તો હું આ માયા લઈને ભાગી જાઉં. ઓય બાપા, આને શું થઈ ગયું?
એકને તો મારી નાખ્યો, હવે તારો વારો છે. મને માથામાં પાવડો માર્યો તો ને.
અરે બાપરે, રોહિત મરી ગયો, ની મને હવે કાંઈ ઉકલતું નથી. ઓય બાપા, અરે બાપરે, આ શું? એની મને પાણો ઉઠતો આવે હે. ઓય બાપા, ઓય બાપા, બચાવો, ઓય બાપા, ઓય બાપા, એ મને બચાવો, એ કોક તો બચાવો, એ એની મને હું મરી ગયો. ઓય બાપા, એ બચાવો બચાવો, મને કોક તો બચાવો.
એ જાડિયા, તું હું રાડું નાખે?
તારી મને રોહિત્યા તું જીવેશ?
તારો બાપ હું મરી ગયેલો હોય?
તારો બાપ મને એમ કે તું મરી ગયો હો. તારો બાપ સપનું હતું? રોહિત્યા, મારે તને શું કેવું, મને કેવું સપનું આવ્યું ખબર છે?
કેવું?
આપણે બધા માયા ખોદવા ગયા હતા અને ઓલો કુકલો નથી, હા, એને આપણે મારી નાખ્યો માયા હાટું, અને પછી તું મરી ગયો અને પછી હું મરવાનો જ હતો તો હું બચી ગયો.
હા,
આ જો સપનામાંથી ઉઠી ગયો.
એ જાડિયા, સપના કોઈ દી હાસા ન હોય, અને તું હું એવા સપના જોયા રાખે?
હાલ હવે વાડીએ હાલ્યા જાય. ભલામણા કેવું સપનું આવ્યું બાપના, હું તો આમ જો આખો બીવી ગયો.
હાલે વાડી આયલા જાય.
હા હા.